ગુજરાત રાજ્યમાં આજથી ત્રણ દિવસ શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ થયો છે, જેમાં રાજકોટ શહેરમાં બાલવાટિકામાં એક હજાર પાંચસો ને ચૌદ કુમાર અને એક હજાર પાંચસો ને ઓગણસાઠ કુમાર મળી ત્રણ હજાર તોતેર વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે. જ્યારે ધોરણ એકમાં આઠસો ને ઓગણત્રીસ કુમાર અને નવસો કન્યા એમ મળીને કુલ સત્તરસો ને ઓગણત્રીસ વિદ્યાર્થીઓને પ્રવેશ કરાયો છે. જ્યારે રાજકોટ જિલ્લા પંચાયત હસ્તકની આઠસો ને પચાસ શાળામાં બાલવાટિકામાં બાર હજાર નવસો ઓગણસાઠ અને ધોરણ એકમાં ત્રણ હજાર પાંચસો ને એકાણું વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવ્યો છે. તો આ વર્ષે સરકાર દ્વારા ભાગવત ગીતાનો અભ્યાસક્રમમાં ઉમેરો કરવામાં આવ્યો છે. ત્યારે રાજકોટ શહેરમાં શાળા પ્રવેશોત્સવમાં મહાનુભાવો દ્વારા શૈક્ષણિક કીટ અને પુસ્તકો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. ત્યારે આ તકે ગાંધીનગરથી આવેલા આઈએએસ વિશાલ ગુપ્તાએ કહ્યું હતું કે રાજ્યમાં ડ્રોપ આઉટ રેશિયો ત્રણ ટકા છે, જે શૂન્ય થવો જોઈએ. ત્યારે આ ઉપરાંત નવી બે યોજનાઓ નમો લક્ષ્ય અને નમો સરસ્વતી યોજના અંગે પણ તેમણે માહિતી આપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.